એમજીવીસીએલ ઝાલોદ મુકામે આવ્યા હતા રજૂઆત કરવા બાબતે. અને રજૂઆત એવી હતી કે હાલના જે બિલો આવ્યા છે એ બિલો જેને 100 રૂપિયા ગયા મહિને આવતું હતું એના 1000 રૂપિયા આવ્યા છે, જેને 200 આવતું હતું એના 2000, જેને 500 આવતું હતું એના 5000 આવ્યા છે અને જેને 1000 આવતું હતું એના 10,000 બિલો આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એમજીવીસીએલ ઝાલોદની બેદરકારી જણાઈ આવે છે. અને બીજું કે જે ગામમાં ઘૂસી જાય છે, આજે એમજીવીસીએલના અધિકારીઓ રેડ પાડવા માટે આવી જાય છે, એ કોઈની પરમિશન લીધા વગર કોઈના ઘરમાં ભરાઈ જાય છે. સવારે કોઈને આતંકવાદીની પકડવા આવતા હોય એમ સવારે વહેલા ઉઠીને 6 વાગ્યે ઘરમાં ઘૂસી જાય છે. એ તમારો અધિકાર નથી. એ ઘર અમારું છે, એ જમીન અમારી છે, અમારા જમીનની અંદર ઘર બનાવ્યું છે. એટલે કોઈની પરમિશન વગર કોઈના ઘરમાં ઘૂસી જવું એ ખોટું કામ કરી રહ્યા છે. અને બીજું, કોઈને પૂછ્યા વગર 10 કે 20 હજાર રૂપિયાનો દંડ આપી દેવામાં આવે છે. અધિકારીઓને, તમામ અધિકારીઓને કહું છું, એમજીવીસીએલના અધિકારીઓ કદવાળ ગામની અંદર કે ઝાલોદ વિસ્તારની અંદર આવતા શેથી જજો. કદવાળ ગામ અને ઝાલોદ વિસ્તાર અનુસૂચિત 5 વિસ્તારની અંદર આવે છે અને અનુસૂચિત 5 વિસ્તારની અંદર વિધાઉટ પરમિશન તમે એન્ટ્રી કરી શકતા નથી અને કોઈના ઘરમાં પણ એની મંજૂરી વગર તમે ભરાઈ શકતા નથી. તેમ છતાંય તમે બળજબરી કોઈને આતંકવાદીને પકડવા આવતા હોય ઘરમાં ઘૂસી અને કોઈની જાણ બહાર 20-30 હજાર રૂપિયાનો દંડ આપી દો છે, એ અયોગ્ય છે. અમારો સમાજ, આદિવાસી સમાજ મજૂરી કરીને ખાય છે, બે ટકનું ભોજન માંડ મેળવે છે. એવા સમયની અંદર 20-30 હજાર રૂપિયા ભરવા એ ઘણું મુશ્કેલ છે. અને જે પણ વ્યક્તિને દંડ આપ્યો છે એ દંડ અમે ભરીશું નહીં. અને કાયદેસર જે વ્યક્તિએ અજાણી જાણી જોઈને હેરાનગતિ કરવા માટે દંડ આપ્યો છે એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.